સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી હાઈબ્રીડ ગાંજાનો જથ્થો ઝડપાયો. રૂપિયા એક કરોડ એકતાલીસ લાખની કિંમતનો હાઈબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરાયો. બેંકોકથી સુરત આવતી ફ્લાઇટમાં હાઈબ્રિડ ગાંજાનો જથ્થો લઈ અને એક શખ્સ આવતો હતો. ઝાકીર ખાન નામના શખ્સની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે એરપોર્ટ ઉપર અગાઉથી જ વોચ ગોઠવી હતી. હાઈબ્રિડ ગાંજાની સ્મગલિંગની આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ થવાની પણ આ મામલા બાદ શક્યતા છે.